આ છે સફરજનનું ઝાડવું અને બધા પાન નવા આવી ગયા છે. જો, હાઈટ પણ થોડી વધી છે આની. તો આ ઝાડવું રહ્યું એ આવો કાંટો કહેવાય એ છે. તો આવો કાંટો એક ફળ જ થાય મિત્રો. આપણી રીતના કંઈક જામફળ આવે છે, ફળ રહ્યા લાલ છે જો, અને ફળ પણ એવડું થાય છે જો, અને ખાવામાં પણ મીઠાશ જોરદાર છે આની. આમાં કેરી ચાલુ જ રહે છે એ. તો પાછા મોર પણ આવ્યા છે અને ઝીણી ઝીણી કેરી પણ બંધાણી છે. જો, વેજીટેબલ ઘીનું ઝાડવું એ આપણે એક વિડીયો, આ ઝાડવું રહ્યું એની વૈધભાઈ સારી થઈ છે. હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સાંજના 6 અને હમણાં તો મિત્રો દસક દી થયા આપણે લસણ અને ડુંગળી વાવ્યા હતા એ અટાણે, તો અટાણે એ સારી રીતે ઉગી ગયા છે બધા. તો હાલો આજે આપણે એ જોઈએ કેમ છે કેમ નહીં. તો જુઓ મિત્રો, આ રીતનું લહણ પણ થઈ ગયું છે ભાઈ. થોડુંક આપણી કીધે વાવવામાં પારવું થયું છે, પણ આપણે તો ખાવા હાટું હતું એટલે ભાઈ હાલસી, આમાં આમાં થઈ જાય. તો ડુંગળીનો રોપ પણ મોટો થઈ ગયો અને બી પણ સારું છે ભાઈ, એક પણ બી આપણું ફેલ નથી. જુઓ મિત્રો, બધું બી ઉગી ગયું છે, એક પણ બી આપણું ફેલ નથી. જુઓ મિત્રો, આ આપણે લાલ મૂરા ને ઓલા આપણે સફેદ મૂરા આવે એ બે વાવ્યા હતા, તો બે મૂરા પણ ઉગી ગયા છે. અને હજી આપણે મૂરા મોટા થાય એ પણ જોઉં કે જ્યાંથી બી લીધું એને કીધું કે ભાઈ આ લાલ મૂરા થાય, એ આપણે આ અલગથી વાવ્યા છે, તો એ પણ જોઉં આપણે કેવાક લાલ થાય છે. જો મિત્રો, આપણે આમાં ગાજર પણ ઉગી ગયા છે. એ આયરે ભાઈ આપણે તાંજરિયાની ભાજી કહેવાય એ પણ એટલી ઉગી પડી છે. જુઓ મિત્રો, આપણે બીટ વાવ્યા હતા તો બીટ પણ સારી રીતે દેખાઈ ગયા છે. કે આપણને ભાઈ બહુ વાવવાનું ફાવતું નથી, પણ આ રીતે ઉગ્યા છે. જોજો મિત્રો, કહેજો કોમેન્ટમાં કેવા ઉગ્યા. તો મિત્રો, આપણે આ આંબાની બાજુમાં જગ્યા હતી ત્યાં આપણે પપૈયા વાવી દીધા છે. તો મિત્રો, આ રીતનું કાંઈક આપણે વાવેતર કર્યું છે. બધું વાવેતર આપણે વાવ્યું હતું એ હાઈ ક્લાસ નીકળી ગયું છે ભાઈ. તો આપણે બધી જગ્યાએ એવી રીતે વાવી દીધા છે. મિત્રો, આપણે ગુવાર પણ વાવ્યો હતો, તો ગુવાર પણ અટાણે નીકળી ગયો છે અને બબે ત્રણ ત્રણ પાંદડે થઈ ગયો છે. તો મિત્રો, આ રીતનો ગુવાર ઉગ્યો છે કે ત્રણ ત્રણ પાંદડે થઈ ગયો છે. એ મિત્રો ઉગવામાં થોડોક ટાઈટના લીધે કેવરાવે, પણ હવે તો ઉગી ગયો એટલે કાંઈ વાંધો નહીં આવે. તો મિત્રો, આ રીતે આપણે ગુવાર વાવ્યો છે, કાંઈ સાહ નાખી અને પછી આપણે ગુવાર વાવ્યો છે. આ રહી આપણી મેથી મિત્રો. કેમ મેથી તો આપણે આગળ હોત વાવી છે, પણ આપણે આગળ પાછળ થઈ જાય એના હિસાબે થોડીક અહીંયા પણ નાખી છે. તો મિત્રો, આ છે રતારું ગાજર. તો રતારું ગાજરના એક વેલા આપણને આપણા મિત્ર છે એને આપ્યા હતા, વાવ્યા તો મિત્રો રતારું ગાજર પણ નીકળી ગયા છે. જો આ રીતે, તો આ વેલો રહ્યો એ રતારું ગાજરનો છે, તો ઉગી ગયા છે. તો આવા ઘણા બધા આપણે વાવ્યા છે, કાંઈક ઉગી ગયા છે ને કાંઈક હજી ઉગતા આવે છે. જુઓ, આપણી જમીનમાં રતારું ગાજર પણ થઈ જાય છે, તો રતારું ગાજર પણ નીકળી ગયા છે હારામાં હારા. કેમ કે ઉગવામાં થોડીક ભાઈ વાર લાગી, 10થી 12 દી થઈ ગયા પછી નીકળ્યા છે. મિત્રો, આપણે સોરવાડથી શિવશક્તિ નર્સરીમાંથી આપણે જે સફરજનને લઈ આવ્યા હતા ઝાડવા, તો એ પણ તમને બતાવું. એ પણ પરફેક્ટ રીતે ભાઈ ચોંટી ગયા છે આપણા જે ઝાડવા હતા એ.
તો હાલો આપણે એ ઝાડવા જોઈએ, કેમ કે ભાઈ આપણને તો એમ હતું કે આ ઝાડવું નવું છે, આપણે અહીંયા નહીં થાય, પણ થઈ ગયું છે મિત્રો અને નવા પાન પણ આવી ગયા છે, તો એ પણ જોઈએ આપણે. મિત્રો, આ છે સફરજનનું ઝાડવું અને બધા પાન નવા આવી ગયા છે. જો હાઈટ પણ થોડી વધી છે આની. તો હવે તો મિત્રો આપણને એમ થઈ ગયું કે 100% આપણે અહીંયા સફરજનનું ઝાડવું થઈ જ જાય. જો મિત્રો, હજી તો નવી કોરામણ પણ ચાલુ છે. તો મિત્રો, આ ઝાડવું રહ્યું એ આવો કાંટો કહેવાય એ છે. તો આવો કાંટો એક ફળ જ થાય મિત્રો, આપણે એનો વિડીયો પણ બનાવ્યો હતો. તો આ પણ થઈ જાય છે આપણી જમીનમાં. જો તો આમાં પણ એકદમ નવા પાન નીકળ્યા છે. જો આપણી જમીનમાં વિદેશી ઝાડ રહ્યા એ પણ થઈ જાય છે. જો કેમ કે મિત્રો આપણને તો એવું લાગે છે કે જે જગ્યામાં આંબો થતો હોય ત્યાં આવા ઝાડ પણ થઈ જાય છે. તો હવે વાત રહી આપણે ઉનાળામાં કેમ થાય છે, તો ઉનાળાના ટાઈમમાં પણ આપણે જોવું કે કેવું કાને પાણી જોઈએ છે અને કેવી ઠંડી જમીન જોઈએ છે કે આપણે આંબાને જમીન તો આંબામાં સારવાર કરીએ એ જ સારવાર આમાં કરવાની છે કે શું છે એ પણ આપણે આગળ બતાવશું. તો જુઓ મિત્રો, આપણે અહીંયા એક બોયડી છે, તો મોટા બોર છે, એપલ બોર આવે, તો બોર પણ અટાણે આવી ગયા છે આમાં. જો મિત્રો, તો બોયડી આ રીતની કંઈક છે અને 3 વર્ષની છે અને હજી તો આપણે કાપી નાખી છે નડતી હતી એના હિસાબે. અને મિત્રો આ રહ્યા જામફળ, તો જામફળ પણ અટાણે ઉતરવાનું ચાલુ છે. તો આ જામફળીનું ઝાડવું રહ્યું એ 3 વર્ષનું છે આપણે. મિત્રો, આ રીતના કંઈક જામફળ આવે છે અને મિત્રો આ જામફળ રહ્યા એ લાલ છે જો, અને ખાવામાં એકદમ મીઠા છે આ જામફળ રહ્યા અને ફળ પણ એવડું થાય છે જો, અને ખાવામાં પણ મીઠાશ જોરદાર છે આની. તો મિત્રો આ બીજી જામફળી છે, તો આમાં તો સિઝન પૂરી થઈ ગઈ, કેમ કે આના જામફળ તો આપણે ખાઈ લીધા છે અને હમણાં જોયું એના ચાલુ છે. અને હજી એક જામફળ તમને બતાવું. અને જો મિત્રો, આ આપણે જે મોટા જામફળ આવે એનું ઝાડવું છે, એકદમ મોટા, કેમ કે 500 ગ્રામનું એક જામફળ થાય છે. એ આ આપણે થોડા ફૂલ વાવ્યા છે, જુઓ તો આ રીતના કંઈક ફૂલ છે. આપણે ઘણા બધા વાવ્યા હતા, એમાંથી એટલા જ ઉગ્યા છે. ને અહીંયા પણ આપણે થોડું રીંગણા ને ટમેટાં ને એવું બધું વાવેલું છે. તો રીંગણી તો હવે ભાઈ ફૂલ ને એવું આવેલું છે ને ટમેટા પણ આવ્યા છે અટાણે જો. અને આ રહ્યા મરચાં, તો મરચાંમાં પણ ફાલ એવો છે અને મરચાં પણ આવ્યા છે જો. આ બધા છે મરચાં અને આ છે મેથી. જો મિત્રો, આ જામફળી રહી એ આપણે પેલી વાવેલી, તો આના 4 વરસ થઈ ગયા છે આ જામફળના. તો આમાં જામફળ મિત્રો આવે દર વર્ષે એક જ વાર, પણ આ જામફળ પણ એકદમ જોરદાર આવે અને ફળ પણ એવું આવે. અટાણે ફળ પણ લાગેલા જ છે આમાં. અને અને હજી અમુક કાસા છે અને આ રીતના પાકે છે કંઈક. જો ફળ પણ મોટું થાય છે એકદમ. તો જુઓ આ રીતનું આ અટાણે પાક ઉપર જ છે. જુઓ તો આ રીતના કંઈક જામફળ થાય છે અને આ જામફળ રહ્યા એ પણ અટાણે પાક ઉપર જ છે અને આની પણ મીઠાઈ છે એકદમ જોરદાર છે. તો જુઓ મિત્રો, આ રીતે આગળ પાછળ પાક ચાલુ જ રહે છે આમાં. જો આ ડાયરું નમી જાય એવા તો આમાં જામફળ આવે છે, કેમ કે આવે વરસમાં એક જ વાર, પણ આવે એટલે કાંઈ બાકી ન રહે એવા જામફળ આવે આમાં. જુઓ તો ભાઈ, આ રહ્યો એ આપણો આંબો છે. જુઓ, બારમાસી આંબો. આપણે આમાં કેરી ચાલુ જ રહે છે એ. તો પાછા મોર પણ આવ્યા છે અને ઝીણી ઝીણી કેરી પણ બંધાણી છે. જુઓ તો આ રીતનું ભાઈ આમાં આવરણ ચાલુ જ રહે છે, પણ હાઈડાની હવે થોડી વધી છે એવું લાગે છે, વધતો નથી ભાઈ. આપણે આ 3 વર્ષ થયા છે તો થોડી થોડી હાઈડ વધે જાય. આના આપણે જે આંબો વધે એટલો વધતો નથી, વધ્યાની ધીમી છે. પણ આ મોર રહ્યા એ ખૂટતા નથી ભાઈ, કેરી નથી ખૂટતી. જો આ રીતે આવ્યા જ કરે, આ ફાલ લેવાઈ જાય તો બીજો ફાલ આવી જાય છે આમાં. અને મિત્રો, આ આપણા જે મોટા આંબા રહ્યા એમાં પણ અટાણે મોર આવવાનું ચાલુ થઈ ગયું છે. એક આ કેમ કે ભાઈ આ એક આંબામાં દેખાણા જવો મોર, આવી રીતે કંઈક મોર આવ્યા છે. હવે ધીમે ધીમે ચાલુ થયું છે, કેમ કે હજી બીજા આંબામાં તો નથી દેખાતા, આમ તૈયારી હોય એવું લાગે છે હવે ભાઈ. તો ભાઈ આપણે અહીંયા જાંબુ વાવેલું છે. તો આપણે ઓલા સફેદ જાંબુ આવે સફરજન જેવા, એ જાંબુનું ઝાડવું છે. તો આમાં પણ નવો કોર આવી ગયો છે. જુઓ તો જુઓ મિત્રો, આ બધો રહ્યો એ નવો કોર આવી ગયો છે આમાં. તો આ ઝાડવું પણ આપણે અહીંયા થઈ ગયું છે. અને ભાઈ આ છે આપણે ઘીનું ઝાડવું, જે આપણે લઈ આવ્યા હતા વેજીટેબલ ઘીનું ઝાડવું, એ આપણે એક વિડીયો પણ બનાવ્યો હતો. તો આ ઝાડવું રહ્યું એની વૈધ ભાઈ સારી થઈ છે, કેમ કે આપણે લઈ આવ્યા હતા એ એટલે છોડવો હતો ને આપણે વાવ્યો હતો. તો અટાણે આ 1.5 ફૂટ જેવું વધી ગયું છે ભાઈ. વેજીટેબલ ઘીનું ઝાડવું આવે એ ઝાડવું છે, તો એ ઝાડવું પણ આપણે થઈ જાય છે અહીંયા. અને મિત્રો, આ રહી આપણી વાલોર, જે આપણે વાલોર વાવી હતી. તો વાલોરનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર આવી જશે ટૂંક સમયમાં આવે. અને આ છે ભાઈ અંજીરનું ઝાડવું. જુઓ તો અંજીરનું ઝાડવું પણ આપણે થઈ ગયું છે, કેમ કે આ ઝાડવું તો ભાઈ થઈ જ જાય, ફોરેસ્ટ ઝાડવું. મિત્રો, અહીંયા છે આપણે જે આંબલી લઈ આવ્યા હતા, મીઠી આંબલી, કેમ કે આપણાથી થોડુંક ભાઈ ખડ લેવામાં ધ્યાન નહોતું રહ્યું અને લેવાઈ ગઈ હતી, તો પાછી પણ ફૂટી ગઈ છે. તો અવળી થઈ છે અટાણે જુઓ, નકર તો મોટી હતી ભાઈ, 2-3 ફૂટ જેવી થઈ ગઈ હતી, પણ ખડ બહુ હતું એના હિસાબે ધ્યાન ન રહ્યું ને લેવાઈ ગઈ હતી, તો પાછી પણ ફૂટી ગઈ છે ભાઈ આંબલી. તો મિત્રો, આ રીતનું આપણે કંઈક ઝાડવાને બધું વાવેતર હતું. તો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.